આપણે ત્યાં ગાય એક માતા તરીકે પૂજવામાં આવે છે અને માની શરણે જે કોઈ જાય તેનું પાલન પોષણ તો ગાય માતા કરતી જ રહે છે. ત્યારે રાજકોટનો એક પરિવાર ગાયોની માવજત કરીને આત્મનિર્ભર બન્યો છે.
લોકો પોતાની આવડત પ્રમાણે આત્મનિર્ભર બનવા અનેક પ્રયાસો કરે છે. આવો જ એક પ્રયાસ રાજકોટના એક પરિવારે કર્યો. કોરોનાની વિકટ પરિસ્થિતિમાં પરિવારનું ગુજરાન અટકે નહીં તે માટે બંને ભાઈઓએ પોતાનો સાઈડ બિઝનેસ શરૂ કર્યો.
By professional I am a software engineer અને સાઈડ બિઝનેસ તરીકે મેં ગીર કેટલ્સનું મિલ્કિંગ અને ઘીનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે. લોકડાઉનમાં જેમ આપણે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આહવાન કરેલું કે આત્મનિર્ભર, એટલે આ આપણું આત્મનિર્ભર તરફ એક પગલું છે. સ્ટાર્ટિંગમાં તો એકચ્યુઅલી આપણે જ્યારે કોઈ બી બિઝનેસ સ્ટાર્ટ કરીએ ત્યારે બધું કામ આપણે જાતે જ કરવું પડે.
કોરોનામાં વિચાર બેઠા બેઠા આવ્યો કે આ બધા બીજા ધંધા બંધ થઈ ગયા છે અને દૂધવાળા શાકભાજીનું કામકાજ ચાલુ હતું, તો પછી વિચાર આવ્યો તો પછી ગીર ગાયના દૂધનું ચાલુ કરીએ અને ટાર્ગેટ 50 ગાય સુધીનો છે, 50-60 ગાય સુધીનો છે. જાળવણીમાં દર વીકલી ડૉક્ટર આવે છે ને બાકી મારા ફાધરને બધા ગાયના અનુભવી છે.
આજે પોતાની જ બ્રાન્ડ બનાવી દૂધની 1 લીટરની સીલપેક બોટલ તૈયાર કરી. ગાયને નિરણ નાખવું કે ગાયને દોહવું અને દૂધને લોકોના ઘર સુધી પહોંચાડવાના તમામ કામ પરિવારના સભ્યો જાતે જ કરી રહ્યા છે.
શાયદ 5એક મહિના જેવું થયું. પહેલાં સ્ટાર્ટિંગ અમે 3થી 5 ગાયથી સ્ટાર્ટિંગ કર્યું, પણ હવે 20ક ગાયો જેટલું છે અમારે અને 100 લીટર જેટલું દૂધ સેલિંગ થાય છે. અને હું ખુશ છું કે અમે લોકો આ બિઝનેસથી અમે આત્મનિર્ભર થયા.
કોઈ પણ વ્યક્તિમાં ક્ષમતા અલગ અલગ હોય છે, બસ જરૂર છે તેને આત્મનિર્ભરતાના એક સૂત્રમાં પીરવવાની. ગુડ ન્યૂઝ ગુજરાત માટે રાજકોટથી ઋષિ દવેનો રિપોર્ટ.